બેઠક પર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ સતત ત્રીજી વાર જંગી લીડ સાથે જીત મેળવી છે. એક સમયે ક્ષત્રિય આંદોલન અને કોંગ્રેસે નવા ઉમેદવારને મેદાને ઉતારતા બેઠક પર રસાકસી થાય તેવી શક્યતા હતી. વિનોદ ચાવડા kutch બેઠક પર મજબૂત પકડ ધરાવે છે. તેઓ વ્યવસાયી એડવોકેટ છે. તેઓ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ત્રણ લાખ જેટલી લીડથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ હતા. તેઓ અગાઉ kutch જિલ્લા પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે રહ્યા હતા. તેઓ મૂળ નખત્રાણા તાલુકાના સુખપરના છે, જે અબડાસા વિધાનસભા ક્ષેત્રમાં આવે છે. ભારતના પશ્ચિમ છેડે આવેલી લોકસભા બેઠક કચ્છની વાત કરીએ તો અહીંના પરિણામ સામે આવી ગયા હતા, જ્યાં ફરી વિનોદ ચાવડા જીતના બાજીગર સાબિત થયા હતા. kutch લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો વિજય થયો હતો.
kutch લોકસભા બે હજાર ચોવીસનું જ્યારે પરિણામ જાહેર થયું છે ત્યારે જે પ્રકારે kutch અને મોરબીની જનતા અને મતદારોએ ત્રીજી વખત મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હું સૌ પ્રથમ સૌ મતદારોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા સૌ કાર્યકર્તાઓ બૂથ ઉપર જેમણે ખૂબ મહેનતથી કામ કર્યું છે એમનો પણ આભાર માનું છું. kutch મોરબી લોકસભાની આ સીટ ઉપર સેવા કરવાનો જ્યારે અવસર આપ્યો છે ત્યારે હું હૃદયથી મતદારોનો આભાર માનું છું અને આપ સૌ લોકોનો પણ સતત ને સતત દસ વર્ષ સુધી મને સહકાર મળ્યો છે. આશા રાખું છું કે આવનાર પાંચ વર્ષની અંદર આપણે સૌ સાથે મળી કરીને kutch મોરબીના વિકાસ માટે આપણે બધા આગળ વધીએ.
વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે જનતાએ ત્રીજી વખત મને જીતાડ્યો છે, તેથી તેમનો હું આભાર માનું છું. આ બેઠક ખૂબ જ વિશેષતા ધરાવે છે. કચ્છનો ઇતિહાસ છેક પ્રાગૈતિહાસિક કાળ સુધી મળી આવે છે, તો સાથે જ જે લોકસભા બેઠકનો ઇતિહાસ પણ ઓગણીસો બાસઠથી વિશેષતા ધરાવે છે. સિંધુ ખીણ સંસ્કૃતિના અવશેષો ધરાવતા ઘણા સ્થળો અહીં મળી આવ્યા છે, પરંતુ આજે આપણે ઇતિહાસ વિશે નહીં પરંતુ રાજકીય મુદ્દા પર વાત કરીશું, કારણ કે લોકસભા ચૂંટણીના પરિણામો સામે આવી ગયા છે.